આખરે અંગે એનઆઈ બહેને ગતરોજ સારોલી પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસે પલસાણા તાલુકાના એના ગામ શિવાર લેક બંગલોઝ ખાતે રહેતા બેન નવીનચંદ્ર પટેલ ઉંમર વર્ષ પિસ્તાલીસ વર્ષ ઓગણીસો નવ્વાણું થી અમેરિકામાં સ્થાયી થયેલા છે સુરતના વેડછા ગામે આવેલી અંદાજે બાર હજાર નવસો પચાસ ચોરસ મીટર જમીન તેમના નામે તેમના માતા પિતા અને ભાઈના નામે સંયુક્ત રીતે આવેલી હતી આ જમીનનું વેચાણ બાવીસ જુલાઈ બે હજાર પંદરના રોજ ચાર કરોડ બોતેર લાખ ત્રેસઠ હજાર પાંચસો રૂપિયામાં ક્રમાવ્યું હતું આ વેચાણમાંથી રંજિતાબેનના હિસ્સામાં રૂપિયા એક કરોડ સોળ લાખ અઠ્ઠાણું હજાર સાતસો છ અને તેના ભાઈ ભાવિ નવીનચંદ્ર પટેલ રહે સણિયા હેમદગામ નિશાળ ફળીઓના હિસ્સામાં રૂપિયા સડસઠ લાખ અડતાળીસ હજાર સાતસો પાંચ આવ્યા હતા આ બંને હિસ્સાના કુલ એક કરોડ ચોરાશી લાખ સુડતાળીસ હજાર ચારસો અગિયાર રૂપિયા સંયુક્ત રીતે બેન્ક ઓફ બરોડા કુંભારીયા શાખાના જોઈન્ટ એકાઉન્ટમાં મૂકવામાં આવ્યા હતા તે સમયે ભાવિન પટેલે તેની બહેન રંજીતાબેનને કહ્યું કે તમારી રૂપિયાની સારી વ્યવસ્થા કરી છે બે હજાર પચીસમાં તમને સારી રકમ મળશે જોકે તાજેતરમાં જ્યારે રંજીતાબેને ભાવિન પાસે તેમના હક્કના હિસ્સાના એક પોઈન્ટ સોળ કરોડ રૂપિયા માંગતા ભાવિન પટેલે પૈસા આપવાની ના પાડી દીધી અને જણાવ્યું કે તેના નાણાં પોતાના આર્થિક લાભ માટે વાપરી નાખ્યા છે આટલું જ નહીં રંજીતાબેન અમેરિકામાં હાજર હતા તે દરમિયાન તેમના ભાઈએ તેમના ખોટા દસ્તાવેજો અને નકલી સહીવાળું કાર્ડ બનાવી તેનો અન્યત્ર ઉપયોગ પણ કર્યો હતો પોલીસે ગુનો દાખલ કરીને આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે